નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રોફેસર RK વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1માંથી સુરવીરતાથી ભરેલી એક લોકવાર્તા. વાર્તાનું નામ છે મોખડાજી. આ લોકવાર્તા રામના રાણા રાણજી ગોહિલના દીકરા મોખડાજીની છે. કહેવાય છે કે મોખડાજીના માતા પિતાનું રાજપાટ જાય છે અને ત્યારથી મોખડાજી બાલ્યાવસ્થામાં સગા સંબંધીને ત્યાં મોટા થાય છે. જુવાન થતાં મોખડાજીની ભુજાઓ ફાટવા લાગી. મોખડાજીએ જુવાનીના જોશમાં ઉમરાળા પંથકમાં સેજક કુળની સ્થાપના કરી અને દરિયાકાંઠાની ઊભી પટ્ટીએ તલવાર ખેલવતો આગળ વધે છે. ઘોઘા નજીક પહોંચતા ઘોઘાના દરિયામાં એક ટાપુ પર તેની નજર પડે છે. તેણે ત્યાંના લોકોને પૂછ્યું કે બેટનું નામ શું છે? લોકોએ કહ્યું પેરમબેટ, પણ આ બેટ ઉજ્જડ પડ્યો છે. લોકો કહે છે ત્યાં એક ડાલામથ્થો સાવજ રહે છે. લટારો કેસરી ત્રાડ નાખે ત્યાં પ્રાણ નીકળી જાય. મોખડાજી બોલ્યા, તો તેની લટાવું ખેંચી કાઢીએ. તેમ કહી મોખડાજી 8 જેટલા રજપૂતો લઈ પેરમબેટ તરફ પગલાં ભર્યા. ઊંચા ઘાસમાં સિંહે માનવીની સંચાર સાંભળ્યો. તેને મનુષ્યની ધ્રાણ આવી અને તેણે છલાંગ મારી અને એક જ ત્રાડથી 8 અંગરક્ષકો અવળે મોઢે ઘાસમાં બેસી ગયા. એકલવાયા મોખડાજીએ સિંહનો સામનો કર્યો. ડાબા હાથમાં ગેંડાની ઢાલ હતી, તે માથા પર ઓઢી લીધી. સાવજનો થાપો એ ઢાલ પર ઝીલ્યો. જમણા હાથથી તલવારનો એક ઘા અને સિંહના હવામાં 2 કટકા કર્યા. સાવજ મરાયો જાણી 8 રજપૂતો ઘાસમાંથી ઊભા થયા. મોં અવળા હતા. એ સવળા કરવા જાય ત્યાં મોખડાજી બોલ્યા, જે દિશામાં મોં છે એ દિશામાં ચાલ્યા જાઓ. હવે મને મોં દેખાડવાની જરૂર નથી. નમાલા સાથીઓને વળાવી મોખડાએ પેરમબેટ ટાપુ પોતાના કબજામાં કર્યો. રાજધાની સ્થાપી, રૈયત વસાવી અને દરિયાનું નાકું ઝાલી ચાંચિયા પર ચોકી કરવા લાગ્યા. દરિયામાં આવતા જતા જહાજો પર જકાત લેવાનું શરૂ કર્યું. સમય પસાર થાય છે. એક દિવસ દિલ્હીનો વેપારી જહાજમાં માલ ભરી આવે છે. જકાત માગતા તે દિલ્હીના પાદશાહનો વેપારી છે અને જકાત આપવાની ના પાડે છે. મોખડાજીએ કહ્યું, પાદશાહનો કાગળ લઈ આવો, ત્યાં સુધી તમારો માલ અમે સાચવીશું. માલ ઉતારી નાખો કાંઠે. તે બોલ્યો, અરે પણ મારા વહાણમાં ધૂળ જ છે, તો પણ જકાત આપવી પડશે. એવું કહેતા વેપારી પાદશાહ પાસેથી કાગળ લેવા જાય છે અને વહાણનો માલ બેટના એક ખોરડામાં ઠાલવી અને મોખડાજી પાસે પહોંચ લખાવી અને પહોંચમાં ધૂળ લખાવે છે. તે ચાલ્યો ગયો, પણ તેણે જે ખોરડામાં ધૂળ ઠાલવી હતી તે ખોરડાની અડોઅડ એક પછી તે એક લુહાર લોઢું ઘડે છે અને લોઢું ગરમ કરવા ચૂલો સળગાવે છે. લુહાર રોજ સવારે ઉઠીને ચૂલાની રાખ કાઢે અને રોજ એ રાખમાંથી સોનાની કટકીઓ નીકળે. લુહારની અચરજનો પાર ન રહ્યો. તેણે મોખડાજી રાજાને જાણ કરી. મોખડાજી જોવા આવ્યા. ઝીણી નજરે જોયું, ચૂલાની થડોથડ ભીતમાં એક બાકોરું જોયું. ઉંદરે ખોદેલા એ બાકોરામાંથી ઝીણી ઝીણી રજ આવીને ચૂલામાં ઝરી રહી છે. તપાસ કરતાં જાણવા મળ્યું કે આ તો દિલ્હીના સોદાગરે ઠાલવેલી ધૂળ છે. હાથમાં લઈ તપાસ કરે તો અંદર સોનાની ઝીણી ઝીણી કણીઓ ચમકે છે. મોખડાજી તરત સમજી ગયા, આ ધૂળ નહીં પણ તેજમતુરી છે. સોદાગરે જકાતની ચોરી કરી આપણને છેતર્યા છે. મોખડાજીએ તમામ ધૂળ ચળાવી તેમાંથી સોનું અલગ કરી ધૂળને ખોરડામાં ભરી દીધી. સોદાગર બાદશાહનો કાગળ લઈને આવ્યો. મોખડાજીએ તેને ધૂળ લઈ જવાની મંજૂરી આપી. ધૂળ જોતા વેપારી બોલ્યો, આ મારી ધૂળ નથી. કેમ ભાઈ, પહોંચમાં તો ધૂળ લખાયું છે? વેપારી બોલ્યો, એ ધૂળ નહીં પણ તેજમતુરી હતી. મોખડાજી બોલ્યા, ખોટું કેમ લખાયું? વેપારી પોતાનું સોનું માગે છે. મોખડાજીએ આપવાની ના કહેતા વેપારીએ ફોજ ઉતારવાની ધમકી આપી ચાલ્યો જાય છે અને થોડા મહિનામાં દિલ્હીના બાદશાહની ફોજ સુલતાને ઉતારે છે. સુલતાને હાથી ઘોડાની શક્તિશાળી ફોજ ઉતારી છે. તોપોની ગર્જના થવા લાગી. આવી ફોજ સામે કોણ ટક્કર ઝીલે? આ ફોજ સામે કંઈક રાજ્યો નમી ગયા, ન નમ્યો એક મોખડાજી. સુલતાનની સેનાએ ઘોઘાની આસપાસ ઘેરો ઘાલ્યો છે. ચારે બાજુના રસ્તાઓ બંધ કર્યા છે. યુદ્ધના નગારા વાગ્યા. મૂછોને તાવ દઈ મારવાડનો વંશજ બોલી ઉઠ્યો, મારી સામે ટકે એવો બળવાન કોઈ નથી. એક નહીં, આવા સાત બાદશાહોને હરાવું એવો મરદ છું. દુશ્મનોને લડતા દૂરથી જોઉં તો મારા પૂર્વજોની કીર્તિ ઝાંખી પડે. પોતે ભાલો બાંધી સજ્જ થયો. બળવાન સૈન્ય લલકાર કરવા લાગ્યું. રાજાઓ દુશ્મનોની પહેલી હારમાંથી જ હાથીને ધરતી પર ઢાળવા લાગ્યો. ભાલાનો ઘસારો શત્રુઓથી ન ઝીલાયો. મોખડાજીની જાણે દૈત્યોને મૃતદેહોના દાન દઈ રહ્યા છે. શબના મોટા ગંજ ખડકાય છે. રક્તની ખળખળ નીક ચાલી રહી છે. મોખડાજી યુદ્ધમાં ઝઝૂમી રહ્યો છે. એવામાં તેનું માથું તલવારના ઘાથી ઉડી ગયું. રાજાનું માથું રણમાં પડ્યું પણ ધડ ઝૂઝવા લાગ્યું. માથા વગરનું ધડ તલવાર ચલાવી દુશ્મનોનો કચ્ચર ઘાણ કાઢે છે. ધડ 7 કોસ સુધી યુદ્ધમાં લડ્યું. દુશ્મનનું લશ્કર હણાવા લાગ્યું એટલે દુશ્મનોએ ગળીનો દોરો મંત્રી ધડ પર નાખ્યો. ધડ પડ્યું. શૂરવીર પોઢી ગયો. તેજના તેજમાં તેજ ભળી ગયું. ધન્ય છે તને સોરઠના ધણી, તે તારા પૂર્વજોના યશ પર પાણી ચડાવ્યું. તો આવો હતો એક સુરવીર રાજા મોખડાજી. અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક સુંદર વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો. ધન્યવાદ.